કેમ છો મિત્રો? હું પહોંચી ગયો તો કચ્છમાં આવેલ ચમત્કારિક હનુમાનજીનું મંદિર એટલે કે માનસ હનુમાન ધામ. અરે મિત્રો, કોઈને નોકરી જોઈ છે, સંતાન નથી થતું, તેમજ વિઝા જોઈ છે તો પહોંચી જાઓ દાદાના હનુમાન ધામના મંદિરે કે જ્યાં ચમત્કારિક હનુમાનજી આપે છે દર્શન. જી હા મિત્રો, સામખિયાળીના katariya ખાતે આવેલ આ માનસ હનુમાન ધામમાં આસ્થાનું પ્રતીક ગણવામાં આવે છે. અહીં માય ભક્તો ખાસા એવી ભીડ હોય છે, તો દર શનિવારે અહીં લોકો આવતા હોય છે.
ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં
તો અવિરત ચાલુ જ હોય છે, તમે જોઈ શકો છો. આ બાજુ જોઈ શકો છો, આ બાજુ છે ભોજનશાળાની વ્યવસ્થા છે. અત્યારે રાત થશે એટલે માઈ ભક્તો માટે અહીંયા આગળ છે ભોજનની વ્યવસ્થા અવેલેબલ છે. આ બાજુ છે પાર્કિંગની વ્યવસ્થા અવેલેબલ છે. આ બાજુ અવિરત ચા ની વ્યવસ્થા, ચા અને પાણી 24 કલાક ચાલુ જ હોય.
તો મિત્રો, આખો વીડિયો જોજો. આજે આપણે તમને દર્શન કરાવશું માનસ હનુમાન ધામ નવા katariya Samakhiyari ખાતે આવેલ મંદિરના.
હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે છે ને શનિવાર છે ને આજે અત્યારે આપણે આવી ગયા છીએ માનસ હનુમાન મંદિરે, કે જે સામખિયાળી, કચ્છના સામખિયાળી આગળ નવા katariya આગળ આવેલ છે. તો આજે આપણે માનસ હનુમાનના મંદિરે દર્શન કરશું અને તમને આ જગ્યાનું મહત્વ બી બતાવશું. તો વીડિયો ગમે તેને લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આસ્થાના પ્રતીક અને દુઃખોનું નિવારણ કરતું ધામ એટલે કે માનસ હનુમાન ધામ. મિત્રો, અત્યારે હું આવી ગયો છું સામખિયાળીના નવા katariya ખાતે આવેલ હનુમાનજીના મંદિરે કે જે ગુજરાતમાં આગવું સ્થાન ધરાવે છે. આ જગ્યાએ ભગવાન હનુમાનજીનું મસ્ત મંદિર આવેલું છે. આ જગ્યાએ લોકો આવીને સુંદરકાંડ તેમજ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અને જે કોઈ ભાઈ ભક્ત સાચા દિલથી હનુમાનજીની પૂજા અર્ચના કરે છે તેને તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે. મિત્રો, એવું કહેવાય છે કે આ ધામ માનસ હનુમાન ધામ તરીકે ઓળખાય છે. આ જગ્યા પવિત્ર આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક ગણવામાં આવે છે. દૂર દૂરથી માઈ ભક્તો અહીં આવી ખાસ કરીને શનિવાર અને મંગળવારે પૂજા અર્ચના કરે છે. મિત્રો, આ જગ્યા ગાંધીધામથી 65 કિલોમીટરના અંતરે સામખિયાળીના નવા katariya ગામ ખાતે આવેલ છે. તો ચાલો મિત્રો, આજે આપણે દર્શન કરીશું માનસ હનુમાન ધામ.
મિત્રો, હવે છે ને આપણે અંદર જઈ રહ્યા છીએ. ગુફા છે, ગુફાની ઉપર શંકર ભગવાનનું મંદિર છે. હવે આપણે એના દર્શન કરશું.
મિત્રો, મેં તો આ પહેલું એવું મંદિર જોયું કે એકી સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન તમે અહીંયા આગળ કરી શકો છો. એમાં ખાસ કરીને ભગવાન ભોળિયાનાથના 12 જ્યોતિર્લિંગ તમે નિહાળી શકશો.
સો મિત્રો, આ તમે જોઈ શકો છો, દૂરથી માઈ ભક્તો આવતા હોય તો એના માટે રહેવાની વ્યવસ્થા બી અહીંયા આગળ અવેલેબલ છે. આ છે હવન મંડપ અને આ તમે નિહાળી રહ્યા છો મહાદેવનું, પર્વત પર બિરાજમાન મહાદેવનું મંદિર. મિત્રો, આ મંદિરની બાજુમાં નાનું એવું ગાર્ડન બી અહીંયા આગળ છે, તો તમે બેસીને તમારો સમય પસાર કરી શકો છો. સાથે સાથે તમે જોઈ શકો છો કેટલું મનમોહક દ્રશ્ય છે. એક બાજુ ગાર્ડન છે અને આ આપણે માનસ હનુમાનનું મંદિર, નવા katariya સામખિયાળી. મિત્રો, આ મંદિરની તમને એક બીજી એક ખાસિયત કહું તો, અને ખાસ કરીને ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, ભારતના દરેક ખૂણે ખૂણેથી આ જગ્યાએ આ મંદિરમાં માઈ ભક્તો હનુમાનજીને એટલું ખાસ ભક્તિભાવથી એમને માને છે અને એમની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. તો જે કોઈ બી ભક્ત કાંઈ એવો દુઃખ હોય, દૂર કરવા હોય તો માનસ હનુમાનની માનતા એક વખત રાખવાથી તમામ દુઃખ દર્દ 100% છે એ દૂર થઈ જાય છે એવી માન્યતા છે. તો આજે આપણે અહીંયા આગળ માનસ હનુમાનના દર્શન કર્યા અને ખાસ કરીને પર્વત ઉપર જાણે કૈલાસ પર્વત હોય એવું રીતનું અહીંયા આગળ સેટઅપ ઊભો કરવામાં આવ્યો છે અને એની ઉપર ભગવાન શંકરનું મસ્ત મંદિર છે, તો તમે ત્યાં બી દર્શન કરી શકો છો. સાથે સાથે મંદિરની બાજુમાં હવન કુંડ છે અને ગાર્ડન બી જોવાલાયક છે. તો કચ્છમાં જ્યારે બી તમે આવો તો નવા katariya માનસ હનુમાનના દર્શન એકવાર 100% કરજો.
મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ ખાસ કરીને શનિવારના દિવસે સત્સંગ કાર્યક્રમનું આયોજન થતું હોય છે, તેમજ હનુમાન ચાલીસા અને ભક્તિભાઈ પ્રોગ્રામ એટલે કે ભજન મંડળીનો પ્રોગ્રામ થતો હોય છે. તો અત્યારે તમે જોઈ શકો છો ઘણા બધા લોકો દૂરથી અહીંયા આગળ manas hanuman dham મંદિર દર્શન કરવા આવ્યા છે. આ બાજુ તમે પાર્કિંગ જોઈ શકો છો અને ઘણા બધા ભક્તો manas hanuman dham દર્શન કરવા આવતા હોય છે.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો, એ વીરો મારો ઝગમગ ઝગમગ ઝગમગ.
મિત્રો, અહીંયા આ જગ્યાએ આવવાથી મને એક માહિતી મળી છે કે જે કોઈને પોતાની કુંડલી જોવડાવવી હોય અને બાપુ પાસેથી સલાહ સૂચન લેવું હોય તો ગુરુ અને શુક્રવારે પોતાનું નામ લખાવી અને જ્યારે બી એમનો નંબર આવે ત્યારે તેમને ખાસ કરીને શનિવારે સવારના તેમને અહીંયા બોલાવવામાં આવે છે અને જે કોઈ બી એમની તકલીફ હોય તો એનું એની આગળ સોલ્યુશન આપવામાં આવે છે.
માઈ ભક્તો દૂર દૂરથી આવતા હોય છે, તો સવાર સાંજ ખાસ કરીને ચા પાણીનો નાસ્તો વગેરે ચાલુ જ હોય છે. તમે જોઈ શકો છો, આ બાજુ જોઈ શકો છો, આ બાજુ છે ભોજનશાળાનો વ્યવસ્થા છે. અત્યારે રાત થશે એટલે માઈ ભક્તો માટે અહીંયા આગળ છે ભોજનની વ્યવસ્થા અવેલેબલ છે. આ બાજુ છે પાર્કિંગની વ્યવસ્થા અવેલેબલ છે. પાર્કિંગની વ્યવસ્થા બતાવી દો ભાઈ. ને આ બાજુ જોઈ દો, આ બાજુ અવિરત ચા ની વ્યવસ્થા, ચા અને પાણી 24 કલાક ચાલુ જ હોય. તો એકદમ સારો અનુભવ રહ્યો માનસ હનુમાન સામખિયાળી. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આપણી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને માનદ હનુમાન નવા katariya Samakhiyari Kutch જિલ્લામાં આવેલ છે હનુમાનજીનું મંદિર, જ્યાં શનિવારે ખાસ એવી ભક્તોની ભીડ હોય છે. તો આ મંદિરનો વિડીયો તમને કેવો લાગ્યો, તમે અહીંયા આગળ આવ્યો, તમારો અનુભવ કેવો રહ્યો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરીને તમારો અનુભવ જરૂરથી જણાવજો.